ભાઈ, 2023 તો જતો રહેવાનો, શું કરવાનું? કેટલો મોદો હતો, કેટલો જાડો થયેલો ભાઈ, જેવો જેવો ઘણો સારો હતો, પણ શું કરવાનું? આ 24 આવી જવાનું. ઓ ભાઈ,
ઓહો હો, 2024 આવી છું. હાય હાય હાય, 2024 જલસો પડી છો. 2024 આવી છું, ફૂલ મોજ મસ્તી 2024. વાહ વાહ, મસ્ત કડક છે ને? હા હા, કડક. વાહ વાહ વાહ, 2024 ફૂલ મોજ કરી આવે આપણે તો. બસ આવી જો તું, બસ બસ. 2023 તો લાત મેલીને પાર કાઢી મેલીએ બસ. હા હા હા, 2024 આવી ગયું. હા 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 હા, વાહ વાહ વાહ, હા હા, 2024, વાહ, હા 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 હા.
તે ઘણું કર્યું, હવે મારે શું કરવાનું? મને તો બહુ જ રડવું આવે છે ભાઈ. ભાઈ, શું કરશું? ઘણો તે વિકાસ કર્યો છે, એટલો વિકાસ કર્યો છે ભાઈ, મારું દિલ ખુશ ખુશ કરી નાખ્યો. <laughs> આ હું કરશું 2024? શું કરશે ભાઈ? કરશે?
ના.
હે, કશું નહીં થાય આનાથી. શું થાય?
શું થાય?
હે, કશું કસરું થી નકળવાનું. આ મોદી સરકારે કેટલું કર્યું ભાઈ. ભાઈ, હું કરશું? તમે આ નોંધાવતા એકદમ નોંધા મટતા, અને આ કેટલું મોટું પેટ કર્યું.
જબરું.
જબરું ને, હડક ફૂલી જાય એવું. મને ઘણું રડવું આવવાનું. મને તમે આમ ચિંતા નહીં કરવાની હો. હવે તો કઈ વાંધો નહીં, તેવી તો તેવી, પણ આપણે કર્યું તો ખરું ને. હે, કર્યું, બરોબર કર્યું કેમ?
કર્યું કર્યું.
અરે હે 2024 હે હે આવ તો તારો હું આજે તો હું તારો વરઘોડો કાઢું. અરે ખોંધે મિલિંગ તો 2024 મારા માટે ફૂલ મોજ કરવાની તારે 2024 માં ભૂક્કા ભૂક્કા કરી નાખશું આપણે. 2023 ને લાત મેલી બગાડી નાખશું, બરોબર ને? હા, તું પાછો મોદન મોદો થી રે 2024 જોઈ હટ્ટો કટ્ટો રાખજે. અરે આનંદમાં રહેવાનું, આનંદમાં યાર. આપણે રાજ કરવાના 2024 રાજ, આપણું રાજ ચાલશે આપણું. બધાના ભૂક્કા ભૂક્કા કાઢી નાખશું. હા હા હા.
2023. ભાઈ, અમારા જેવું કરજે હો થોડું, નહીં તો બાકી હે આમ આમ થઈ જશે. હા,
બધા બોલતા ને લાત મારું કાઢી મેલે.
હવાનું કોઈ હવાથી કોઈ ફાયદો નથી.
બધા બોલી દી ચાલ ફટ.
આ ભાઈએ કેટલું કરલું છે, આ તેવીએ કેટલું કરલું છે,
હવે હવે મારું 24 નું રાત ચાલશે, 24 નું.
તેવીમાં કેટલું લાવ્યો
અરે લાત મેલ કઈ બગાડી મૂકું છું, લાત મેલીને.
કરી તો જો 24.
અરે હમણાં વરઘોડો કાઢો 2024 નો.
કશું નહીં બને ભાઈ, કશું નહીં.
તું એકલો રડતો જઈને 2023 વળાવી આવ જા, બીજું શું કરે તું?
તો જો જો, આ કેટલો મોંધો હતો પણ કેટલો જાડો થયો, ડમલા જેવો થઈ ગયો.
અરે આ કઈ કર્યું નહીં એટલે આ બાર બાર કયો 2024 મોટો મોજ છે. અમે બધું કામે જ કરવાના, મોજે મોજ.
કરજે કરજે, પણ જાડો ભાદળ જેવો બનાવજે.
અરે ઝાડો નહીં બનાવવાનો, અમારે મોજ કરવાની, બધું માપ મેં રહેવાનું.
માપ મેં રીજે પણ જરી કમ ટકે ટક રીજે.
ટકે ટકું બારે હટ ચાલે, તું નીકળ ચાલે.
તો ભાઈ ચિંતા નથી કરે તેરી. ભાઈ, તારે એક દિન જવા પડશે,
જવા તો પડશે, મોજે મોજ કરીને દેશું અમે.
જવા પડશે ભાઈ, જવા પડશે.
આપ
કોઈ કોઈનું નથી આ દુનિયામાં, કઈક ને કઈક તો જવા જ પડશે, વિદાય તો થવા જ પડશે.
વિદાય થાય તેની વાત થાય, હમણાં તો અમને મોજ કરી લેવા દે. ચાલ અમને જોવા દે.
તારા માટે બેઠો છું
ચાલ તમે નીકળો અહીંથી, નીકળો, લાત મિલે નીકળો તમે. નીકળો, આપણે મોજ કરી આવે, મોજ ભૂકા ભૂકા કાઢી નાખીએ. 2024 થી ભર આપણે કરવાનું.
ભાઈ, તને હવે નથી જવા દેવાનો, પણ શું કરે, 2024 આવી ગયું ભાઈ.
બહુ રડવું આવે છે ભાઈ, તું થઈ જાય. ઓ ભાઈ, તું થઈ જાય, ઘણું રડવું આવે. એ ભાઈ, થઈ જાય, મને ઘણું રડવું આવે. ઘેર જતો રહું પણ પાછું આવવા થાય. ભાઈ, તે ઘણી મોજ કરાવી, બહુ મોજ કરાવી ભાઈ. ભાઈ.
ચાલ 2024, તને તો હું ખંધુલે મેકીને વરઘોડો તારો કાઢું. પણ 2023 તો મેં લાત મેકીને ભગાડી મેલ્યું છે. આ તો તારો ખંધુલે મેકીને વરઘોડો કાઢું. હા હા, બાર મેં તારા વરઘોડા માટે કેટલા બધા માણસો બોલાવ્યા છે. એ આવી જો, ચાલો વરઘોડો કાઢો, આનો કાઢો કાઢો, ઉઠા ઉઠા, કૂદો લે કૂદો. બસ. હેલો મિત્રો, આવા બધા નવા કોમેડી વિડીયો જોવા માટે મારી ચેનલ enjoy life કોમેડીને સબસ્ક્રાઈબ કરજો.